સુરતમાં ગુનાખોરીની શાન ઠેકાણે પાડવા પોલીસ મેદાને આવી ગઈ છે ત્યારે ખુલ્યામ મારામારી કરનારાઓ સામે પોલીસે હવે લાલાક કરી છે ત્યારે ભેસ્તાન પોલીસ મથકની હદમાં આવેલા ત્રિમૂર્તિ ચાર રસ્તા પાસે સોમનાથ ચાની દુકાન પાસે મારામારી કરનાર આરોપીઓ ભેસ્તાન ગણેશનગર પાસે આવવાનું હોવાની માહિતી મળતા જ ભેસ્તાન પોલીસ મથકના જયપાલસિંહ ગંભીરસિંહ દિલુપભાઈ ભીમાભાઈ અને બ્રિજરાજસિંહ જગદીશ સિંહે પાંડેશરાવ વડોદરા આવાસમાં રહેતા મહેશ્વર ઉર્ફે મહેશ રવિન્દ્ર જેના તથા

આ કામના આરોપી આ કામના ટોટલ ચાર આરોપી એક શુભમ રાય બીજા મોટો ત્રીજો દેવા મિશ્રા અને ચોથો બિપિન શંકરભાઈ સેનાવા ચાર આરોપીઓ અને પૈસાની લેતી દેતી બાબતની મેટર હતી અને એમની ઉપર મૂડમાર અને લાકડાના ફટકાથી હુમલો કરેલો હતો તો જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો આ ચાર આરોપી પૈકી બે આરોપીઓ એટલે કે મહેશ્વર ઉર્ફે મહેશ રવિન્દ્ર જૈના અને બિપિન શંકરભી સેનાવા આ બંને આરોપીઓ તપાસ દરમિયાન મળી આવેલ છે અને એમની ધરપકડની કાર્યવાહી ચાલુ છે અને બીજા બે આરોપીઓ જે છે અત્યારે પોલીસ તપાસ દરમિયાન મળી આવેલ નથી એ ફરાર છે એમની તપાસ ચાલુ છે અને હાલમાં ગુનાની તપાસ